કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે નવા ટોપિક કોહલરોશના નિયમ વિશે ભણીશું. મોસ્ટ આઈએમપી નિયમ છે. એના જે સમીકરણો છે, એનો જે ઉપયોગ છે, એના આધારે ઘણીવાર આપણે જેઈની અંદર એમસીક્યુ પૂછાય છે મિત્રો. તો અહીંયા આપણે જોઈશું કોહલરોશનો નિયમ. અનંત મંદને, ઇન્ફાઇનાઇટ ડાયલ્યુશનની વાત કરીએ તો વિદ્યુત વિભાજનનું સંપૂર્ણ વિયોજન થાય છે. સંપૂર્ણ વિયોજન, હંડ્રેડ પર્સન્ટ વિયોજન થઈ ગયું છે, સો ટકા આયનો છૂટા પડી ગયા છે, ત્યારે વિદ્યુત વિભાજ્યના પ્રત્યેક આયનો એ વિદ્યુત વિભાજ્યની તુલ્ય વાહકતામાં ચોક્કસ ફાળો હોય છે. છૂટા જ પડી ગયા છે આયન, માટે એ એનો ચોક્કસ ફાળો છે મિત્રો, અને એ વિદ્યુત વિભાજ્યને અન્ય આયનના સ્વભાવ પર આધારિત હોતા નથી. મિત્રો, જોઈએ એમાં આ નિયમ દર્શાવે છે કે કોઈ પણ વિદ્યુત વિભાજ્ય, પ્રબળ નિર્બળ નહીં, કોઈ પણ વિદ્યુત વિભાજ્યની અનંત મંદને તુલ્ય વાહકતા એ તેમાં રહેલા ધન આયન અને ઋણ આયનની અનંત મંદને તુલ્ય વાહકતાના સરવાળા જેટલી હોય છે. ફોર એક્ઝામ્પલ, આ જુઓ, આ શું છે? અનંત મંદને તુલ્ય વાહકતા તેમાં રહેલા કેટાયન અને તેમાં રહેલા એનાયનની અનંત મંદને તુલ્ય વાહકતાના સરવાળા જેટલી હોય છે. મિત્રો, આ જ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. જોઈએ, જ્યાં આ શું છે? સી ફોર કેટાયન, ઇન્ફાઇનાઇટ એટલે અનંત, અનંત મંદને કેટાયન મીન્સ ધનાયનની તુલ્ય વાહકતા. સેમ એવી રીતે એ એટલે એનાયન, તો અનંત મંદને કોની? ઋણ આયનની, ઋણ આયનની તુલ્ય વાહકતા, રાઈટ? આ બંનેના સરવાળાથી આપણને શું મળશે? તો કે વિદ્યુત વિભાજ્યની અનંત મંદને તુલ્ય વાહકતા મળે છે. મિત્રો, આ છે કોહલરોશ. ચલો, હવે એક ઇક્વેશન છે, જો એક્સ બી વાય ઇડગ્યુસ આ મળે છે આપણને. તો જો આ એક્સ એ તત્વયોગ્ય ગુણાંક, આ વાય પ્લસ જે છે એનો ચાર્જ છે, આ તત્વયોગ્ય ગુણાંક અને આ એનો ચાર્જ છે. તો ધન આયન અને ઋણ આયનની મોલર વાહકતાના સંદર્ભની અંદર આપણે બંને જોઈશું, તુલ્ય વાહકતા અને મોલર વાહકતા. તો જો સૌથી પહેલા તુલ્ય વાહકતાની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે શું કરવાનું છે? જે કેટાયન છે, તો કેટાયન આવ્યો, બરાબર? આ જે કેટાયન છે તો વન અપોન વાય, તો એનો ચાર્જ અને સીમિત મોલર વાહકતા. સેમ એનાયન જે છે એનો ચાર્જ, વન અપોન ચાર્જ અને એની સીમિત મોલર વાહકતા. મિત્રો, આ શું થયું? તો આ બતાવે છે ધન આયન, સી ફોર કેટાયન, ધન આયનની સીમિત મોલર વાહકતા.
એ એટલે એનાયન, એનાયનની સીમિત મોલર વાહકતા. વાય, તો વાય અને એક્સ એ શું છે? તો કે વાય એ ધનાયન પરનો વીજભાર અને એક્સ એ ઋણાયન પરનો વીજભાર. વાય એ ધનાયન પરનો વીજભાર, એક્સ એ ઋણાયન પરનો વીજભાર. તો મિત્રો, જ્યારે પણ જ્યારે તુલ્ય વાહકતા આપેલી હોય છે ત્યારે તમારે શું કરવાનું છે? વન અપોન વીજભાર કરવાનો છે. ઓકે, અને પછી એની જે સીમિત મોલર વાહકતા છે એના વડે આપણે ગુણવાનું રહેશે. મોલારિટી આપેલી હોય છે ત્યારે એક્સ અને વાય એ તમારે અહીંયા જે ગુણાકારમાં આવેલા છે એ શું છે? તો તત્વયોગ્ય ગુણાંક. તો એક્સ એ શું છે? તો કે ધનાયન. એક્સ એ શું છે? તો એક્સ એ ધનાયનનો તત્વયોગ્ય ગુણાંક અને વાય એ શું છે? તો કે એનાયનનો તત્વયોગ્ય ગુણાંક. તો મિત્રો, અહીંયા ધ્યાનમાં શું રાખવાનું છે? જ્યારે તુલ્ય વાહકતા હોય છે ત્યારે તમારે વીજભાર અને એના વડે આપણે શું કરીએ છીએ? ભાગીએ છીએ. તો વન અપોન વીજભાર છે, અહીંયા વન અપોન વીજભાર છે. મોલર વાહકતા શોધવાની હોય છે, તુલ્ય વાહકતાની જગ્યાએ જ્યારે આપણે મોલર વાહકતા શોધવાની હોય છે ત્યારે શું કરવાનું છે? તો એના તત્વયોગ્ય ગુણાંક વડે એને શું કરવામાં આવે છે? ગુણવામાં આવે છે. અનંત મંદને નિર્બળ વિદ્યુત વિભાજ્યની તુલ્ય વાહકતાનું માપન કરીએ તો એમાં આપણે શું લઈશું? Lambda zero C H three C double O H acetic acid. હવે એસિટિક એસિડનો નિર્બળ વિદ્યુત વિભાજ્ય છે એટલે ગ્રાફ તો વક્ર આવે છે ને વક્ર ગ્રાફ આવે તો આંતરછેદ મળે નહીં, આંતરછેદ મળે નહીં તો અનંત મંદને અહીંયા તુલ્ય વાહકતા કે મોલર વાહકતા કંઈ મળવાનું નથી. તો મિત્રો, આવા સંજોગોની અંદર તમારે આના બે ભાગ કરી દો, C H three C double O minus H plus. હવે આપણે એની અંદર એડ કરીશું N A C L અને છેલ્લે આપણે એને બાદ પણ કરી નાખીશું. તો આને આ રીતે આપણે લખીએ C H three C double O N A plus H C L minus N A C L. તો મિત્રો, હવે ધ્યાનથી તમે અહીંયા જોશો તો હવે આપણે જો આના બે ભાગ પાડીશું અને આ રીતે હવે લખી શકાશે C H three C double O minus plus lambda zero Na plus plus lambda zero H plus plus lambda zero Cl minus minus lambda zero Na plus plus lambda zero Cl minus. ચલો, કૌંસ છોડી દઈએ આપણે. તો C H three C double O minus plus lambda zero Na plus plus H plus plus Cl minus minus Na plus, આ માઇનસ સીએલ માઇનસ. મિત્રો, હવે જો ઉડે છે કયો? પ્લસ એન માઇનસ માઇનસ ને પ્લસ. ફાઇનલી આપણને શું મળ્યું? તો Lambda zero C H three C double O H is equal to C H three C double O minus plus H plus. આમ કોહલરોશના નિયમનો ઉપયોગ કરીને તમે નિર્બળ વિદ્યુત વિભાજ્ય છે એની પણ તુલ્ય વાહકતા કે મોલર વાહકતા છે એ તમે જાણી શકો છો. ઓકે, તો આ જો તુલ્ય વાહકતાનું માપન આપણે લઈ આવ્યા છે. હવે આપણે બીજામાં જઈએ. બીજી ઉપયોગિતા, વિયોજન અંશની ગણતરી કરી શકાય. વિયોજન અંશ alpha is equal to lambda, આ જો એટલે આપેલ જે આલ્ફા is equal to શું? તો કે alpha is equal to lambda એમના છેદમાં લેમડા ઝીરો એમ અથવા લેમડા ઇક્યુના છેદમાં લેમડા ઝીરો ઇક્યુ. તુલ્ય વાહકતા હશે તો આપણે ઇક્યુ લખશું, મોલર વાહકતા હશે તો આપણે એમ લખીશું. તો આને આ રીતે પણ લખી શકાય, લેમડા એમના છેદમાં લેમડા ઝીરો એમ. આ ઝીરો મીન્સ ઇન્ફાઇનાઇટ પણ તમે વાપરી શકો છો. જો આની વાત કરતા હોય તો શું છે? મોલાર સાંદ્રતા, આ અનંત મંદને મોલર સાંદ્રતા થઈ, બરાબર છે, એટલે કે મોલર વાહકતા. Alpha is equal to lambda એમના છેદમાં લેમડા ઝીરો એમ. અહીં લેમડા એમ શું છે? તો કે લેમડા એમ એ મોલર વાહકતા, અનંત મંદને મોલર વાહકતા. એવી રીતે તુલ્ય વાહકતા, અનંત મંદને તુલ્ય વાહકતા, મોલર વાહકતા, અનંત મંદને મોલર વાહકતા, તુલ્ય વાહકતા, અનંત મંદને તુલ્ય વાહકતા. તો મિત્રો આ રીતે પણ તમે લખી શકો છો. જો બંને આવી ગયા ક્વેશ્ચન. હવે નિર્બળ વિદ્યુત વિભાજનના વિયોજન આપણે નક્કી કરીએ તો એના માટેનું સૂત્ર છે કે બરાબર alpha square C one minus alpha. પણ મિત્રો નિર્બળ માટે આલ્ફા આયનીકરણ પાંચ ટકા કરતાં પણ ઓછું હોય છે, તો ઇગ્નોર કરો એને. તો આને જ્યારે આપણે ઇગ્નોર કરીશું, બરાબર, કોને? તો આ આખા પદને ઇગ્નોર થઈ જશે, મતલબ વન થઈ જશે. આલ્ફા ઇગ્નોર થશે તો one minus alpha is equal to one, માટે K A is equal to alpha square C, K is equal to alpha square C, તો K A by C is equal to alpha square અને alpha is equal to under root K by C. Ready? આ એના વિયોજન અચળાંકની ગણતરી પણ આની મદદથી કરી શકાય છે. મિત્રો હવે આપણે આગળ અલ્પદ્રાવ્ય ક્ષારનો દ્રાવ્યતા ગુણાકાર કેએસપી. તો જો અલ્પદ્રાવ્ય ક્ષારની દ્રાવ્યતા અને દ્રાવ્યતા ગુણાકાર, તો કે દ્રાવ્યતા જે છે એસ અને દ્રાવ્યતા ગુણાકાર કેએસપી, આ આપણે સંતુલન ચેપ્ટરની અંદર ભણેલા છીએ. મિત્રો આ જો જે ક્ષારો તેના દ્રાવણમાં ખૂબ જ ઓછી દ્રાવ્યતા ધરાવતા હોય એને આપણે અલ્પદ્રાવ્ય ક્ષાર કહીએ છીએ મિત્રો. અને અલ્પદ્રાવ્ય ક્ષારને સંતૃપ્ત દ્રાવણ અલ્પદ્રાવ્ય જે ક્ષાર છે તો એ તો અમુક સમય પછી નહીં ડિઝોલ્વ થાય, સંતૃપ્ત થઈ જશે. તો એ સંતૃપ્ત દ્રાવણને જ આપણે અનંત મંદને ધારી લઈશું, તો એને અનંત મંદન તરીકે સ્વીકારો, કારણ અલ્પદ્રાવ્ય ક્ષાર છે, તો પછી એના સંતૃપ્ત દ્રાવણને જ તમારે અનંત મંદન તરીકે સ્વીકારવાનું છે. એટલા માટે આપણે એમાં lambda M is equal to આ ઇક્વેશન છે એક હજાર કે ના છેદમાં અહીંયા જે સી જે સાંદ્રતા જે આપણે લઈએ છીએ એની જગ્યાએ આપણે લઈશું દ્રાવ્યતા. શું લઈશું મિત્રો? દ્રાવ્યતા. મેં કીધું એ પ્રમાણે સંતૃપ્ત લઈ લેશો તો અનંત મંદને છે એમ કહી શકાય. તો અનંત મંદને આપણે અહીંયા જોઈશું તો શું આવ્યું? તો અનંત મંદને મોલર વાહકતા is equal to એક હજાર કેના છેદમાં એમ. એમની જગ્યાએ તમે એસ પણ વાપરી શકો છો. તો આ જે છે એસ, હવે આમની એમ બરાબર એસ મૂકી દઈએ તો એસ is equal to એક હજાર કેના છેદમાં અનંત મંદને મોલર વાહકતા. આ થઈ ગયું ક્લિયર? તો મિત્રો આ હતા કોહલરોસ અને કોહલરોસની ઉપયોગિતા. વારંવાર જોઈ એને યાદ રાખો, એને પ્રેક્ટિસ કરો, ક્યાં કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે એ શાંતિથી સમજો. Thank you for watching. ચલો ફરીથી મળ્યો, ત્યાં સુધી ખુશ રહો.